હા હા, છેલ્લું પોન પી દઉં ઘઉંને એટલે ઘઉં આમ પાકી જશે. હા, અરે બહુ તકલીફ પડે છે. હું નારો પાહો આવ્યો કામ આમાં છેલ્લી પોણ પી દા ઘઉં એટલે ઘઉં પાકી જવું પાહા. હા, અરે ઉંમર થઈ એટલે અમે ડોમાં વખાતો નહીં. છોકરા છો આરા કાઢે છે. અમે બે બે છોકરે મારા દુઃખ આ ડોમો કૂટવો પડે છે. બબે છોકરે મારા દુઃખ છે.
તખાબા, શું કરો? પાણી વાળી કુ
હા, ઓહો બેટા આય.
શું કરો?
હા હા બેટા, ગવામાં પોણી વાળ્યું છે કે રાતી થોડું રહી ગયું હતું તે અત્યારમાં બે કલાક લાઇટ વળી આવતી હતી કે એટલે પાછું કહું હું કહું પૈ આવું.
પાણી વાળી કુ એવું છે એમ? ઓહો ઓહો, બરોબર.
હા બેટા, શું ચાલે કે તારા?
બસ મોજ મસ્તી ચાલે છે. અત્યારે તો સુરતથી આવું છું.
અને બેટા તું તો પાછો શોખ નોકરી કરે છે કે?
ઓવે, સુરત નોકરી છે ને, મારે નોકરી ચાલુ છે હાલ.
કેટલો પગાર છે બેટા તારા?
હા, પગાર તો પચીસ હજાર પગાર છે, ખાવું પીવું બધું એનું છે.
ખાવું પીવું બધું?
હા, બધું ખાવું પીવું તો આનું.
હા બેટા, તું એક વખત મને કહેતો હતો કે તમારા તખાબા છોકરાને મેકલો નોકરી, પણ એ વળી બીજા નોકરી જો કોઈ શાલ લાવ્યો ના ને અત્યારે આ નહીં બેટા, મને થતું નહીં ને પોણી વારવા નહીં આવતા કે છોકરા.
તે પણ મારા અંગાત આને મોકલ્યો હતો, આટલી વાર મારા જેટલા પગાર ના હોતી ને.
હા હા, એ ખરી વાત બેટા. અને પેલો છોકરો ખરો ને પેલો નેનો, એ તો હાહરીમાં ને હાહરીમાં બેટા રસ.
હમ
હું હજુ ટેલિફોને કરે તો તે કે હું તો હમણાં નહીં આવવાનો બેટા કે થાન.
હમ હમ એવું છે એમ?
ઓવ
બરોબર. હાલે હળો તાર, મારે ઘેર પેલો લેવા ગયો છે, બરોબર, બૈરાને તેડવા ગયો છે, બરોબર.
હા હા હા
કારણ કે પહેલી હોળી છે એટલે મૂકું. હું આ ઘેરવાળે ફોન કર્યો, મને કે તું આવજે, પહેલી હોળી છે એટલે તાર બૈરાને તેડવા જવાનું છે ને બધું.
ઓવ ઓવ બેટા, હોરી આવી કે પાહી?
એટલે મારા પહેલી વખત લગન લગન થયો એટલે મારા ક્યાં પહેલું બૈરું આવશે, બરોબર એટલે ઓકે.
ઓવ ઓવ હા હા, ના બેટા બેટા લઈ આવો હો.
જો આવજો ને, તબિયત પાણી સાચવજો.
હા હા હા, અને બેટા હજુ ઘર બર ઓટો મારજો હો.
હા હા.
ઓહો, અત્યારે છોકરા હવનું છોકરા સેવી નોકરી કરે છે ને મારા છોકરા બે જોક આ ઘેર રખડે છે. એક હારીમ પડી રહ્યો છે અને બે રખડે છે. આ ઘઉં પાક જે કોક ખાઈએ હું ખા. મારી આટલી ઉંમરે મને શો બધું હેડાતું નહીં. આ હવના છોકરા નોકરી કરતા હોય એ અત્યારે હોરી આવી, હોરીના તહેવારો માલવા ઘેર આવે છે. હોરી એટલે શું ઘેર છોકરા બધા આવે છે ને અમારા છોકરો તો પડી રહ્યો છે. ના હોય તો બે ડોમો વાખું અને બે શાળા પઈને પછી ના હોય તો જી આવું, પેલી આ હોળી આવે છે, છોકરા ના આવે તો બાયરી બેવનને લઈ આવવું હોય કર. હજુ સગનજીએ મને જેવું કહેતા હતા કે તમારો તો છોકરો કોઈ તહેવાર બેવારની કોઈ પરી જ નહીં, અને મારો બેટો મારું આટલી ઉંમરે હોભરતો નહીં. એના હારો એવા છે, એની હાહુ એવી છે, એને ખબર ના પડે કે આ હોળી આવી છે તે તહેવારોમાં જમાઈને તો મેકલ લે, ઘેર મેકલ લે. બસ ઈવોને કોમ મેઠું લાગ્યું છે, કોમ મેઠું લાગ્યું છે. ના હોય તો પૈસા પાસે જઉં ને પૈસા ભાઈ બે જણા પાસે ના હોય તો હજી જઈએ. આટલું આડું અમુક પાહું આખી દઉં. હા, આટલી ઉંમરે આ મારા શું બધી જફા કરવાની આવે છે.
હાય, રોધાઈ ગયું. આવા નવા જે મેં ઉઘડ્યા છે તે સારું કરજો બાપા. પણ એવું તો ભાવતું એ નહીં, શું કરવાનું?
હપો તો
આ જમાઈ આ.
ખા બાણ થઈ ગયું બાકી ને બનાવું?
હા, થઈ ગયું ખાવાનું, ખાઈ લ્યો બે. હા જમાઈ, હું કહું છું, કહું કે તમારે પહેલી હોળી સાથે કહું ઘેર બેર જો કહું હવે.
હા બોલો. હા કયો? ઘેર કોઈ નહીં જવું, કા જવું ઘેર જવું પડે કોઈ કા કરી દે હોળી તાર પેલી હોળી તાર ઘેર ના જવાનું હોય જા તું.
શેમ?
હા તાર
પણ તહેવારો તો ઘેર ઉજવવા પડે, પછી તય તાર હોળી પતે એટલે આય તારા જો.
નહીં જશો જવું પછી તમે પછી તાર શું કહે તમે એકલો નહીં, તમે એકલો છો
એકલી હતી તો હું કરે છે બે દાડામાં તો કોઈ આગુ પાછું નહીં થઈ જાય, પણ મારા હવે શું કરું કયો?
નહીં જવું આવે ને છ જવું નહીં એટલે હું તો કરે રહે બે જણા રહું હોય. શું કીધું?
હા તો મારા કાઢી તો ના મેલાય હવે. હા તો પેલું તો પેલા શાક ને પેલા સાબડીમાં રોટલા રહ્યા, ખાઈ લો.
હા ચો પડી મોય પડી?
આય પડ્યું, આય પડ્યું ડબ્બા.
હા હારે તે ખાધું બાકી? તમે ખાધું?
ખાધું મુએ, ખાઈ લે, ખાઈ લે, બે ખાઈ લે.
હા સારું.
હવે જમાઈને મારે શું કેવું? હવે પહેલી હોળી છે ઘેર જવું ના પડે. હવે મારે હોય હું કહે કે તમે જતા રહો કે કોમ હતું તાર જોદી રાખ્યા તાન મારે કાઢી શું મેલાય? આમાં વેવાઈ પાછા મારા ઉપર બોલશી કે વેવણ મોકલતો નહીં, વેવણ મોકલતો નહીં, પણ જમાઈને જ જવું નહીં તાન મારે શું કરવાનું? ના ના આવશી તાણ હું હું એ શું કરું તાણ? આ શા ચાલુ ઉભા રહો.
હા હા બેટા, ના હું તો ઘેર હતો. ઓવા ખાધું તે? હા, તે કેટલા વાગે પછી નીકળો છો? ચાર વાગે એમ? તે હાર પણ વેળા છતાં આવી જજો. હું કીધું મોડું ના કરો, અને ના હોય તો પછી આ સ્પેશિયલ રિક્ષા બિક્ષા કરી લેજો, તેથી બારોબાર ડાયરેક્ટ રિક્ષા ઘેર આવતી રહે. ખાલી ખોટો સાધન રસ્તામાં મળું ના મળું.
હું કીધું હો, અને વહેલા આવજો પાછા. એ હારું હેડો. હા, આ હોળી આવી એટલે મારા બેટામાં છોકરો એ પાછો ઘેર આવું કે.
હા પૈસા ભાઈ.
આવો તખાભાઈ, આવો આવો, બેહો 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 બેહો.
હા
આ છોકરાનો ફોન આવ્યો હતો તે કી બાપા અમે આવીએ છીએ બે જણ, અમારે તો પાછો નોકરી કરું છું કે
હા હા, ના ના, હોળી આવે એટલે એવું છે તહેવાર આવે.
તહેવાર આયા એટલે છોકરો તો ઘેર જ આવું કે.
હા, એ ખરી વાત.
હા એટલે બોલો, શે બાજુ સમ ભૂલા પડ્યા?
ભૂલો પડ્યો તો શું ભાઈ, શાનનો ભૂલો પડ્યો શું કહું કયો તમને.
સમ હું થયું?
આ છોકરો મારો બેટો નહીં હારીમ પડી રહ્યો.
અલ્યા પણ એમ તો પહેલી હોળી નહીં, પોર તો પૈણા આવ્યો હ.
પૈણાયો ને એના દહ દાડા પછી જતો રહ્યો છે, હજી ઘેર લમણો કર્યો નહીં, ની નાઈ રજા કયો પૈસા ભાઈ.
અલ્યા પણ એમ તો પહેલી હોળી એટલે હોય કાયદેસર તો હોય આવું જોવા.
પણ મારું કીધું માનતો નહીં છોકરો. અને આ આવના છોકરા આપ કાલ ભાઈ પેલા એવાનો છોકરો કાલ નોકરીથી ઘેર આવ્યો કયો,
આ મારો છોકરો એમનો હોજી ઘેર આવશે.
અને મારા છોકરો એ હારીમ પડી રહ્યો. ના તો તમે હંગાત આવો ને આપણે લઈ આવીએ યાર.
અલ્યા પણ મારે પછી હોજી છોકરો ઘેર આવે છે ને
એટલા કે તો આતારીએ પણ તમે હંગાત મારા આવો યાર, મારા યાર ઘેર મારા આનંદ ના હોય યાર, હોળી તહેવાર આવો મારા આનંદ ના હોય યાર.
ભાઈ, છોકરોનો તો આનંદ હોય ને, છોકરો વગર તો મજૂરી કરીએ, છોકરા હોય તો બધું થાય કે એમને હું થાય કે.
કયો પણ એને એને ગોરસાન ખબર ના પડે, એને કહે ના પડે કે હોળી હોમી આવે છે તે આપણે બહાર બે જણો આપણે ઘેર જઈએ.
અલ્યા ઈવન તો મુઈ ખબર ના પડે, પણ તારા વેવાઈ વેવણ ને ખબર ના પડે.
એ વેવાઈને યુવાને કોમની પડી છે, વેવણને બેવાને કોમની પડી છે કયો.
અલ્યા હું કોમને આખી જિંદગી કોમ કરવાનું છે, પણ તહેવારોમાં તો ઘેર આવવું પડે કે નહીં?
હું તો યાર જબ્બર કંટાળ્યો છું. આ તો ભાઈ પેલો છોકરો જતો હતો એટલે મને વળી અસુબાનું હુજ્યું, હું કહું ના તો એનું લઈ આવું, એ તમે હંગાત આવો ના હોય તો.
હા એ વાત સાચી. લે હેડ લે હું વાકું, પણ ઝડપી આવતું રહેવું પડે.
ના ના જર, અને તમે બે શબ્દો યુવાન કોક કયો યાર, કે મારે યાર બગાડું ને યાર આ નકોમ પર છે કયો.
વાત સાચી. લે હું ઘર વાકી દે. ના ના બગાડાય નહીં, આપણે હો વરનું હકું રાખવાનું અને બગાડી હું કરવાનું કે.
અને મારા વે અને વેવાઈ થઈને યાર હું બોલું એ સારું લાગે યાર કયો.
ના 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 એવું બધું બોલાય નહીં, આપણે હો વરનું હગું રાખવાનું પછી બગાડાય નહીં.
તાન
લે હેડ ફટાફટ, ના હોય તો રિક્ષા સ્પેશિયલ કર દે, ઝડપી જઈને આવતા રહીએ.
હા, એટલે ના તો તમે બે
લે
બે શબ્દો તમે કોક કહેજો.
હલો બોલો શોભભાઈ. હવે ઘેર જ હતી. ના નહીં જઈ જેમ તો. હું હતું કયો? અત્યારે પાવર આવ્યો? અરે પણ વાહાંગ ને લુગડો બુગડો બધું હતું મારે કોમ ખાસ્યું. હા હા રેડે તો હું આવું છું, પણ તમે વાર દીધું હોત તો સારું હોત. તમા પીરી એમ? હા હેડો, તને કોક કરું. હાર હેડો. હા હું આવું હેડો. હા હા હું આવું છું. તે નેકમાં પાણી ચાલુ કરો એટલી વારમાં હું આવું છું. એ હા હા
શું થયું?
હા. પેલા શોમભાઈ ફોન આવ્યો તો તે એમ કહેતા હતા કે પાણી વાળવાનું છે પેલા રાયડા.
શું હતું તે? તે હું તને જેવો તા હું વાત પાણી કીધું તા.
મારો લુગડો વાંગનું બધું કરો.
હા, બે તમે ઘેર કીધું. હા હા, હું સુસ્તા હું નહીં, હું બે.
તમે જો છો? હા તા હું તમારા લુગડો બુગડો ધોઈ દઉં તાર.
હા સારું. હા,
એ
ક્યાં સારું થયું મારો બેટો પેલો ભાઈ રિક્ષા વાળો ત્રણસો રૂપિયા ભાડું કહેતો તો વેટ શેકી છે એમાં ત્રણસો રૂપિયા લ્યો.
હા અલ્યા અત્યારે તો ભાડાવાળા મારા બેટા રિક્ષાવાળા ગોઠતા જ નહીં. આટલે આટલા જવાનું હોય ને તો એ ભટ દઈને વીસ પચાસ રૂપિયા લઈ લે.
સારું થયું આપણે એસટીમાં આવી ગયા ત્યાં પચાસ રૂપિયા ના પટી ગયું.
હલ્યો પચીસ રૂપિયા તારું ભાડું થયું અને પચીસ રૂપિયા મારું ભાડું થયું, તે ફટ દઈને પટી ગયો અને પચાસ રૂપિયા પાછા વર્ત થાય.
મને તો પછી આ વેવાઈના ઘેર આવતા શરમ આવે છે, શરમ આવે છે કે આ ગોળસાન ખબર નહીં પડતી હોય.
અલ્યા વાત સાચી, મને શરમ આવે. અત્યારે તો બાયડીઓનો ઓણો કરવા જવાનું હોય.
તો એ તો કહું છું અત્યારે પહેલી હોળી હોય એટલે બાયરીઓનો વાણો કરવાનો હોય. અમારે અત્યારે મારા છોકરાનું વાણું કરવું પડે છે કે
અલ્યા પણ તારે તું તારા છોકરાને પહેલાથી અમે મૂઢે ચડાયો છે એવો છે, અમે કરવાનું કે?
આ જો હે આ વેવણ ફરું ઘર આગળ જોજે, એ
લે હેડ બોલે બોલતો નહીં ને ફટાફટ નીકળવાનું કરજે, મારા પાસે છોકરો ઘેર.
આ જોજે હમુદ કોઈ ખબર પડતી નહીં હમુદ કે આ તું કોક કહેજે હો ભાવ.
લે હેડજે ફટાફટ ઉતાવ કરે. લે હેડ. અલ્યા હું કહું હેડ ને બે શબ્દો.
હાય, હવે લુગડો કર થાકી બાપ, કેટલો લુગડો. નાના થોડી યાદી પડવા દે. અઈ વેવાઈને આવું છું, વેવાઈને આવું છું.
હાય
આવા વેવાઈ, આવો
હોવા
વાહ
આ બે જણા
હોવા હાય બે બે તખા બસ.
વાહ
અરે અરે થાકી ગયા આવતા આવતા, તડકો સડી ગયો કયો.
પાણી લાવ.
હા લેતા આવો.
હા લેતા
હાય મારો બેટો.
પૈસા ભાઈ હા હારું બહુ ટાઈમ લાગ્યો આવતા આપણને હો.
હા અલ્યા તડકો જેટલો પડે હોય તો હેડેમાં હા નીકળી જાય છે.
આ જ આ જમસમ દેખાતો નહીં શું જો છે
તે પૂછ તે લા.
લે
હમ હાય
સો જ્યાં તાન તમારે જમાઈ છો જ્યાં?
એ આ પાણી વાળ્યું છે અને મારે સોડી મોમાન ઘેર જેમ હતો કા
હમ
ઓવા
એટલે એ જવું પડે કા. અને હવે પાણી વાળી તો આ જવાનું કહેતા હતા, પણ પાણી વાળી છે એટલે ના જ્યા.
તે હા
સોડી કહેતી હતી કે હેડો, પણ કે મારે નહીં આબુ, મારે એ હવે ખોટું બેહી રહ્યું એના કરતા હોય એ ખેતર પી રહ.
બરાબર. ના ના બરોબર વાત.
એટલે હું થોડો સોટો સામેલું કહું.
હા હા બનાવ બનાવ સા બનાવ.
હા જોજો, હા જો પોણી વાર્યું છે હોય ભાઈ ના પોણી વાર્યું છે. આ પોણી વારવા રહ્યા છે હોય પોણી વારવા રહ્યા છે.
પણ ઘેર તો કદી દોમો કૂટતા નહીં આર્યા, અને ઓય શું કરું લે?
આ હું છે હા હરાન ભેગું કરવા ભેગું કરી આલવું છે ઈવન. અને આ ઘેર આ આ ડોહાની હોડ લેતા નહીં. આ જો કે આ પોણી વારવા રહ્યા છે, પોણી વારવા. અને હું
અલ્યા ઘેર તો કદી જિંદગીમાં દોમો કૂટતા નહીં હોય કે હું દોમો કૂટવા આયા હોય રે?
હું કહું છું વાત તમે કરજો કે લેવા છે એ વાત કરજો યાર તમે.
એટલે પણ તમને ખબર નહીં પડે આપણે બે જણા આયા છીએ.
આમાં હું તો બોલ્યો ને હમણાં વેવાઈને આ વેવણને કાઠું પડી જાય હમણાં હાલ.
એમાં
આ યાર
હા બાપા,
જો કે હોય તો પેન્ટ ને બેન્ટ ચલાવીને સેવા આમ દોમો કૂટું છું,
બે હવા હોય
તા પોણી વાળો પડતા આ તો એટલું પોણી વાળ્યું તું.
પણ ઘેર વાળો કે પોણી
તારા ઘેર બાપુ નહીં હતા વાળી બાપુ.
તે આખી જિંદગી હોય ને તારે કમાઈને આલવાનું કે રે તને કમાઈને આલછી?
તા એ મારા પણ પોણી વાળ્યું તું કરે કયો.
હા બરાબર.
બંધ થો, વેવણ આવે છે, બંધ થો.
તે
આય તમે આ કહું પાણી ઊનું મેલ્યું નહીં કાઢો.
આવો. હા, નહીં કરતી.
લેડો તે પછી નહીં બેન એવા ને એવા તૈયાર થઈ જાડો.
નહીં ના, આવું ના, આવું નહીં અમે
ના ઉપર બાબા, ના ઉપર તાન
ના.
એટલે પણ
વેવણ, જો તમને ખોટું ના લાગે તો વાત કરું કયો?
અ બોલો શું ના છો?
તો તમારામાં શાન નવું જોઈએ જમાઈને ને સોરી બેવન રાખવાના છે ને આમ તો તહેવાર આવ્યો છે, હોળી આવી છે, એમ મેકલો કે ના હોય તો સમ તમને ખબર પડતી નહીં?
પણ હું કીધું તું જમાઈને કે એમાં હું હોળી છે, પેલી હોળી હતી કોઈ જવું નહીં કે હોય હોળી કરી દેવું.
તમને કોમ મેઠું લાગ્યું છે, અમારા ઘેર તહેવાર આવે એટલે અમાર હરખ ના જોગે. છોકરોનો બાયરી હોય તો અમને શું હરખ જોગત તહેવારનો, અને તમે હોય રોકી રાખ્યો.
એ વાત સાચી, પણ હું હરખ જાગે પણ મને ખબર છે. પણ હું જમાઈને કીધું તું કે બે દાડા રહ્યા પછી આવજો કહું, એ તો હું બે દાડા પોણી વાળે.
હા લેડો તો બધું જે બધું કમ્પ્લીટ જ છે. લેડો ફટાફટ તૈયાર થવાનું કરો, હેડો મારે મોડું થાય.
જેમ શોભતું હોય એમ શોભા વેવણ, જેમ શોભતું હોય એમ શોભા, રીત રિવાજ પ્રમાણે બધું શોભા કયો.
શું જાણા
સમાજ પ્રમાણે તો તમે હેડો.
પણ અમે શું ના પાડી,
અલ્યા
અત્યારે
અમે શું ના પાડી?
વાત સાચી, પણ એ તો બાપડો કોઈ જમાઈને ગાડી જ ના મેલું કે ઘરમાં કે તમે જતા જ રહો.
વાત કરો છો
નહીં જાઉં માં તો
અત્યારે બાયરીઓને લેવા જવાનું, વડો કરવાના, અત્યારે મારા છોકરાનું આનું કરવા આવ્યું આવવું પડ્યું છે, એવું થયું છે મારે કયો.
એવું જ થયું કે છોકરાને તેડવા આયા એવું થયું.
તાને લે લે તૈયાર થા તું.
ફટાફટ તૈયાર થાય હેડ
ઘેર
ઓવા
તાને ચોકન બાર.
મારે તો યાબુ ઘેર બેન.
અલ્યા હેડ ને નકમ લાફો મેરે પેલી ઓળી છે ને હેડ ફટાફટ. અને
હમણાં મારા વેવણ વાપર્યું છે ને મારા કોક કેવું પણ તું તૈયાર થઈ જા.
અને બાયડી શું જઈ
એ હા, બાડી ગેમો
ચોકન
મમાન ઘેર.
લેડો યુવાન કે સોરીને તા તૈયાર કરો હેડો.
હવે છોડીને બેવાને તૈયાર કરો ફટાફટ.
હેડો.
હેડો તેડવા આયા હેડો લેડો પછી ગામમાં રિક્ષા કરીને જતા રહીએ.
ત્યાં. હા, તને માં તો કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા
પણ હોભળો કે ભાઈ, કહું જમાઈ ના લઈ જમા સોળી બે દા પછી આવશે, કેમ કે મારે થોડું કોમ છે હોય
હા હા
ના
અને પછી હું મૂકી જઈએ રિક્ષા કરી.
પંચો જ્યો છે રહ્યો.
એમાં પિયર જઈ જાવ ઇન મમાન ઘેર.
હા હા તે કશો વાંધો નહીં, હેડો બે દાડા શેરી મોકલજો. લેડો ડમરા આપણે તું તૈયાર થઈ જાય.
જો
ના,
હજી તો અઠવાડિયું વાર છે કા હોળીનું,
ના હોજુ મેકી જજો અને તમે લેતા જઈએ, તમે હોજુ રિક્ષા કરીને મેકી જજો.
પણ એ હજુ આવે તાણકમાં ભાઈ મેકી જાય તો હજુ મેકી છે.
એટલે કાલ કશો વાંધો નહીં, કાલ મોકલજો, તાર તાર પમદાર મોકલજો બરોબર. લે તું તૈયાર થઈ જા ફટાફટ.
હું હું આવ્યો કીધું કોઈ આવે અંકત આવે બે ભાઈ ઘેર આવે.
ચોકણ આય ચોકણ.
ઓ મેર હેડ એમ ઇન્ડોમાં પોણી વાળા હતા તારે હેડ હેડ.
ના, માર નેબુ નેબુ મારા.
અલ્યા હેડ ના લે આમ તારો બાપુ મહિના કે બોલ્યા કે હેડ કોમ શાંતિથી.
માં વેવણ વાપર્યું છે કે હમણાં બે
હા તાણ આવજો
એ હારું હેડો
લાફા ઠપકાઈ દે હમણાં.
જમાઈ આવજો.
તમે હું કરતા લેવા આવ્યા છો?
હાલ આવજો
આયા છો?
લેડો હો.
હો.
એ હા
હેડ
હું આવતા.
અલ્યા હેડ ના આમ હમણાં મારશે હમણાં તારો બાપુ હેડ ન
ઓ હેડ હેડ કો હેડ કે ખબર પડતી નહીં.
ગયડા થઈ જાવ તો એ વેવાઈ જમાઈને કૂટું છે. નાના ના જમાઈ જતા રહ્યા.
હા બાપુ હેડો.
હેડું શું છે
હેડ.
અલે તને ખબર નહીં પડતી
ખબર પડતી નહીં, ખબર પડતી નહીં.
બાબા? વાઘા તો વાઘા છે તાણ તાણ હું આવું છું તો
બાપા લેવા આબુ, બાપા લેવા આબુ હેડ.
ચોકણ આવું લે,
તા આ
લાવજે લે પેલું હમણાં જઈ ઉભો રે.
ઉભો રે લે, એ ઉભો રે. તમે પહેલાથી મોઢા ચડાવ્યો છે ને એટલા આર્યો ગોઠતો નહીં એમાં.
હશો હજી તો એને ઘેર જઈને ખબર છે, ઘેર જઈને કૂટું બરાબર નો ઘરમાં પૂરીન.
આ તો આબરૂ જાય એવું કામકાજ છે. સારું થયું ઈકણ કોઈ બધા માણસો નતા.
અને આ પેલો વેવન મેકી જાય કે નહીં મેકી જાય હવે બાયરી
એ તો બે દા બે દાડા શેરી મેકી જાય લે બાપડો, ઈ લે ચિંતા કરું.
ભાઈ. આ યુવાને ખબર ના પડે, ખબર ના પડે પણ પૈસા કે
બધી એ ખબર પડે, પણ તમે આમાં તમારો છોકરો ને તમે બધા એક જેવા છો ને આમાં શું કરવાનું કે લે જે થવાનું એ થઈ ગયું.
લે હાલો.
આમાં બોલ્યા કે હેડ ને પેલા હાથવે કે અને મિત્રોને કહી દઉં કે જો હોળી આવી છે એટલે છોકરો હોય ને તો લઈ આવજો. અમારે તો છોકરાનું આણું કરીને લઈને આવ્યા ડોમરાનું તખાબાનું. શું કહેવાનું, વિડીયો ગમ્યો હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરજો.
હા
લે હેડ ફટાફટ.
હા, ઘેર જઈને મારું બરાબર નો.